હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. Job Government Information ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનો હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ મહત્વની સૂચના જાહેર કરવામાં આવી છે. તો દિવ્યાંગ ઉમેદવારો માટે, અધ્યાપક સહાયક બનવા માંગતા દિવ્યાંગ ઉમેદવારો માટે સારા સમાચાર આવી ગયા છે. ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રી કચેરી, ગાંધીનગર દ્વારા ગુજરાત રાજ્યની અનુદાનિત કોલેજોમાં ખાસ દિવ્યાંગ ઉમેદવારો માટે અધ્યાપક સહાયકની ભરતી ચાલી રહી છે તાજેતરમાં. તે અંતર્ગત મિત્રો, બે હજાર પચીસની ભરતીમાં મોક રાઉન્ડ અંગે ઉમેદવારો માટે અગત્યની સૂચના જાહેર કરવામાં આવી છે. તો મિત્રો, જોઈએ વિગતે સૂચનાઓ. કોલેજોની પસંદગી માટેનો આ માત્ર મોક રાઉન્ડ છે. મોક રાઉન્ડ તેમજ આખરી કોલેજ પસંદગીના રાઉન્ડમાં જાહેરાતમાં દર્શાવેલ કટ ઓફ મેરિટથી વધુ મેરિટ ધરાવતા હોય તેવા ઉમેદવારો જ કોલેજની પસંદગીમાં ભાગ લઈ શકશે. ઉમેદવાર પોતે પસંદ કરેલી કોલેજની યાદી મુજબ કોલેજમાં જો શિક્ષણ વિભાગના ઠરાવ ક્રમાંક એનજીસી દસ ઓગણીસ સીએસસી સાતસો અડસઠ ખ તારીખ ત્રેવીસ બાર બે હજાર ઓગણીસમાં દર્શાવેલ સૂચના નંબર ચાર મુજબ મેરિટમાં આવતા હશે તો જ ઇન્ટરવ્યુ કોલ લેટર જનરેટ થઈ શકશે, તે ખાસ ધ્યાનમાં લેવું. મોક રાઉન્ડમાં કોલેજની પસંદગીની તક મળી તેનો અર્થ એ નથી કે ઉમેદવારને ઇન્ટરવ્યુ આપવાની તક મળશે જ. ઇન્ટરવ્યુમાં મિત્રો, મેરિટ અનુસાર જ ઉમેદવારોને બોલાવવામાં આવશે. મોક રાઉન્ડ દરમિયાન ઉમેદવારે પોતે જે કોલેજમાં ઇન્ટરવ્યુ આપવા ઈચ્છતા હોય તે કોલેજની પસંદગી પોતાના લોગિનમાં જે કરવાની રહેશે. ઉમેદવાર જે કોલેજમાં ઇન્ટરવ્યુ આપવા ન માંગતા હોય તેવી કોલેજનો સમાવેશ કોલેજ પસંદગીની યાદીમાં કરવો નહીં, તે ખાસ ધ્યાનમાં લેવું. મોક રાઉન્ડ દરમિયાન ઉમેદવારને પોતાનો લોગિન આઈડીમાં ઇન્ટરવ્યુ માટે કોલેજની પસંદગી માટે નીચે મુજબની સ્ક્રીન જોવા મળશે. તો આ મુજબની લોગિન કર્યા બાદ આ મુજબની સ્ક્રીન જોવા મળશે, જેમાં મિત્રો, અહીં લાલ કલરમાં "Click here for college selection", તેના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ મિત્રો, આ મુજબનું પેજ ખુલશે, જેમાં કોલેજ સિલેક્શન, કોલેજોના નામ આપેલા હશે, તેમાંથી કોલેજ સિલેક્ટ કરવાની રહેશે. મિત્રો, ઉમેદવારે પોતે જે કોલેજમાં ઇન્ટરવ્યુ આપવા ઈચ્છતા હોય તે કોલેજની પસંદગી ક્રમ મુજબ સિલેક્ટ કરી કોલેજની યાદીમાં ઉમેદવાર પોતાની પસંદગી ક્રમ મુજબ કોલેજનો એરો પર ક્લિક કરી જમણી બાજુના સિલેક્ટેડ કોલેજ લિસ્ટમાં ટ્રાન્સફર કરી શકે. આમ કરવાથી ઉમેદવારના પસંદગી ક્રમ મુજબ કોલેજનું નામ સિલેક્ટેડ કોલેજ લિસ્ટમાં આવી જશે. તો મિત્રો, આ મુજબ પેજ ખુલે ત્યારબાદ કોલેજો પસંદ કરવાની છે. અહીં મિત્રો, તમામ કોલેજો આપેલી છે, જેમાંથી એરો પર ક્લિક કરી સિલેક્ટ કરવાની છે. ત્યારબાદ જે જે કોલેજ સિલેક્ટ કરી છે તે તમામ કોલેજના નામ અહીં જોવા મળશે. તો આ તમામ કોલેજો સિલેક્ટ કરેલી હોય તે અહીં જોવા મળશે. ત્યારબાદ મિત્રો, ઉમેદવારના મેરિટ અને પસંદગી ક્રમ અનુસાર વિકલાંગતાની કેટેગરી મુજબ કોલેજની સમાલાપની પ્રક્રિયામાં ઉમેદવારે ભાગ લેવો ફરજિયાત છે. ઉમેદવાર જે કોલેજને પસંદગી ક્રમ આપેલ હોય અને ઉમેદવારના પસંદગી ક્રમ મુજબ કોલેજમાં સમાલાપની પ્રક્રિયામાં ગેરહાજર રહેનાર ઉમેદવાર ત્યારબાદની પસંદગી ક્રમની કોલેજમાં ભાગ લઈ શકશે નહીં.
પરંતુ આ ઉમેદવાર બીજા રાઉન્ડમાં જો જગ્યા ખાલી હશે તો પ્રથમ રાઉન્ડમાં ઉમેદવારની ગેરહાજર રહેલ કોલેજ સિવાયની ખાલી રહેલ કોલેજમાં ભાગ લઈ શકશે, તે ખાસ ધ્યાનમાં લેવું. જો ઉમેદવાર સિલેક્ટેડ કોલેજ લિસ્ટમાં કંઈ ફેરફાર કરવા માંગતા હોય તો તે લિસ્ટ ઉપર આપેલ રીસેટ સિલેક્ટેડ લિસ્ટ અહીં આપેલ છે મિત્રો, રીસેટ સિલેક્ટેડ કોલેજ લિસ્ટ, તેના પર ક્લિક કરવાનું રહેશે. આમ કરવાથી પસંદ કરેલ તમામ કોલેજના નામ કોલેજ લિસ્ટમાં જતા રહેશે. તો અહીં મિત્રો, કોલેજ લિસ્ટમાં જતા રહેશે. ત્યારબાદ મિત્રો, કોલેજ પસંદ કરી લીધા બાદ ફાઇનલ સબમિટ પર ક્લિક કરવાથી રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે અને ઓટીપી મિત્રો અહીં દાખલ કરવાનો છે. ત્યારબાદ સબમિટ પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ એક ઇમ્પોર્ટ ઇમ્પોર્ટન્ટ મેસેજ આવશે, જેમાં યસ સેવ it પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ પોતે જે કોલેજની પસંદગી કરેલી છે તે મુજબની પસંદગી સેવ થઈ જશે. એટલે કે મિત્રો, આ મુજબનો ઇમ્પોર્ટન્ટ મેસેજ આવશે, જેમાં યસ સેવ it પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ મિત્રો, ડન પર ઓકે પર ક્લિક કરવાનું છે. કોલેજો સિલેક્ટ કરેલ હોય તે તમામ સેવ થઈ જશે. ત્યારબાદ મિત્રો, સ્ક્રીન પર દેખાય ઇમેજ આઠ મુજબની સ્ક્રીન દેખાય તો સમજવું કે ઉમેદવારે કોલેજ પસંદગી કરી તેને સેવ કરેલ છે. સેવ કર્યા બાદ કોઈ પણ સંજોગોમાં તેમાં સુધારો કરી શકાશે નહીં. સેવ કરતા પહેલા એકવાર તેની પુનઃ ચકાસણી કરી લેવી. તો આ ઇમેજ આઠ મુજબ સક્સેસ જોવા મળશે. ત્યારબાદ મિત્રો, ઓકે પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ મિત્રો, ઉમેદવારની વિકલાંગતાની કેટેગરી પ્રમાણે કોલેજની પસંદગી સેવ કરશે, એટલે કે જે વિકલાંગતાની કેટેગરીમાં ટેબનો કલર ગ્રીન થઈ જશે અને કોલેજ સિલેક્શન is લોકનું બોક્સ દેખાશે. ત્યારબાદ તેમાં કોઈ પણ સંજોગોમાં સુધારો કરી શકાશે નહીં. તો અહીં મિત્રો જોવા મળે છે, લીલા કલરનું થઈ જાય છે અને કોલેજ સિલેક્શન is લોક દેખાવે છે. ત્યારબાદ મિત્રો, અહીં ખાસ નોંધ આપેલી છે કે જો ઉમેદવાર કોલેજ પસંદગીના ફાઇનલ રાઉન્ડમાં ભાગ ના લઈ કોલેજને પસંદગી ક્રમ આપેલ ના હોય તો તેવા કિસ્સામાં ઉમેદવાર મોક રાઉન્ડની પ્રક્રિયા પસંદગી ક્રમ આખરી ગણાશે અને તેની નોંધ લેવી. આ ઉપરાંત જો ઉમેદવાર મોક રાઉન્ડ અને ફાઇનલ રાઉન્ડ એમ બંને તબક્કામાં ભાગ ન લે તેવા કિસ્સામાં ઉમેદવારને સમાલાપની તક મળશે નહીં. તો આ મહત્વપૂર્ણ સૂચના આવેલી હતી. દિવ્યાંગ ઉમેદવારો માટે સારા સમાચાર આવેલા છે. ઉચ્ચ શિક્ષણ કમિશનરની કચેરી ગાંધીનગર ખાતેથી મહત્વપૂર્ણ સૂચના જારી કરવામાં આવેલી છે. તો thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.